આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News. હું છું આપનો કાકુ. આજના સમાચાર. સુરત જિલ્લાના કામરેજ તાલુકાનું નવી પારડી ગામે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો. ગુજરાત સરકાર દ્વારા આયોજિત શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કામરેજ તાલુકાના ખોલવડ જિલ્લા પંચાયત સીટના નવી પારડી મુકામે વિદ્યાર્થીઓનું શાળામાં સ્વાગત કરી મોં મીઠું કરાવ્યું અને શૈક્ષણિક કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું. દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂ કરેલી આ સુંદર પહેલ બાળકોના શિક્ષણ પ્રત્યે રુચિ અને સંતોષજનક ભવિષ્ય માટે પાયો પૂરો પાડે છે. આ અવસરે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા પ્રેરિત એક પેડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાકુ.